Kutch જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, ભુજ પ્રાંત અધિકારી ડોક્ટર અનિલ જાદવના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર અને ભુજ તાલુકાના લુડિયા ખાતે વિવિધ દબાણો તોડીને સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી હતી. ભુજ તાલુકાના લુડિયા ખાતે સરકારી જમીન ઉપરના દબાણો હટાવીને ઝુંબેશ અંતર્ગત 63 પૈકીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મામલતદાર શ્રી એ.એન. શર્મા અને જિલ્લા વહીવટીતંત્રની ટીમ દ્વારા લુડિયામાં બે શખ્સો દ્વારા ગેરકાયદેસર ઊભા કરવામાં આવેલા કોમર્શિયલ પ્રકારના દબાણો તોડીને અંદાજિત 9 લાખથી 10,000 ચોરસ મીટર સરકારી જમીનને ખુલ્લી કરાઈ હતી. જ્યારે ભુજ શહેર મામલતદાર શ્રી ડી.કે. રાજ્યપાલના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્રની ટીમ દ્વારા ભુજ શહેરમાં સર્વે નંબર 870 પૈકીના 10 કરોડની કિંમતના કુલ 1200 ચોરસ મીટર વિસ્તારના દબાણને દૂર કરીને સરકાર જમીનને ખાલી કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન દબાણ કરતા શખ્સો દ્વારા ગેરકાયદેસર રીતે ઊભા કરવામાં આવેલ કાચા દબાણો, દુકાનો, શેડ, કેબિન વગેરે દૂર કરવામાં આવ્યા હતા તેમ ભુજ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવે જણાવ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, Kutch.